અડાજણ પોલીસ ફરી વિવાદમાં આવી હતી. અડાજણ સૌરભ પોલીસ ચોકીનો વિડીયો વાયરલ થયો હતો. અડાજણ પોલીસ ફરીવાર વિવાદમાં આવી છે. અડાજણ સૌરભ પોલીસ ચોકીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે પોલીસે ગેરવર્તન કર્યું હતું. સૌરભ પોલીસ ચોકીના પોલીસ કર્મચારીઓ દ્વારા જ મહિલાઓનું સન્માન ન જાળવવામાં આવ્યું, ત્યારે પોલીસ કર્મચારીથી મહિલાની મર્યાદા ન જળવાઈ અને કહ્યું, મારી પરમિશન વગર વિડીયો ઉતારે છે, હમણાં ગુનો દાખલ કરું. મહિલાએ પોલીસના ગેરવર્તનનો વિડીયો ઉતારતા ફરિયાદ દાખલ કરવાની ધમકી આપી હતી. surat શહેર પોલીસ સામાન્ય નાગરિકો સાથે જ આ રીતનો વ્યવહાર, આરોપી જેવો વ્યવહાર કરી રહી છે. અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીને મહિલાઓ સાથે વાતચીત કરવાનું ભાન નથી. પોલીસ કર્મચારી જ મહિલાને કહ્યું કે વિડીયો ઉતારે તો IT act વિરુદ્ધ હું ફરિયાદ કરીશ. જનતાના ટેક્સના પૈસાથી જ પગાર લેતા પોલીસ કર્મચારી જનતાને પણ ગણતા નથી. વાયરલ વિડીયોના આધારે surat શહેર પોલીસ કમિશનર શું જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરશે તે તો હવે જોવું રહ્યું.
તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
એક મિનિટ, એક મિનિટ.
હા, ચલો કરો, ચલો દો કરો.
ચાલો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કે તમારું ઘર છે?
પેલી બેન ક્યાંની બોલી કે શાંતિ રાખી બોલી, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારી છોકરીને તમારે
બોલી,
તમારે જ્યાં જવું ત્યાં જતા રહો.
એવું ઘરે
શાંતિ રાખી એમ બોલી,
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
બે
સર, શાંતિ
તમારી સાથે
જો
રાખો એમ બોલ્યું.
પ્રેમથી વાત કરીએ એનો મતલબ
બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું કીધું છે.
બંધ નહીં થાય, નહીં થાય.
તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
પેલી બેન આવી આવીને આને ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
વાત કરો છો તે. જેની જેની હારે કયા આયા કઈ મચ્છી બજાર
કોણે ઉશ્કેરી છે? લખાવીએ છે ને એવું.
એની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે રે, તમે એને નથી બોલતા.
લખાવીએ છે ને એવું. બેસી.
હું મારી છોકરી સાથે તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો એમને ગુનો દાખલ કરાવવો IT act no. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને બતાવો, મારી છોકરી સાથે હું વાત કરું છું.
ઉતારો ઉતારો વિડીયો તમ તારે.
પેલી આવી આવીને ઉશ્કેરી જાય છે ત્યાં તમે નથી કહેતા.
બેસી જાઓ અહીંયા, બેસી. બેન, આ ફોન મૂકી દેજો. અમે આ ફોન જવા દઈએ.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
આ એ ઓય યશપાલભાઈ,
સર, તમારી સાથે અવાજ નથી કર્યો. હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
વાત કરો છો.
એ પેલા બે છોકરીઓને
હા બેન, તમે બહાર રહો ને યાર.
મારી વાત સાંભળો.
તમે જાઓ જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
જાઓ, મારી વાત સાંભળો.
ના, મને એનું લખાણ એવું જોઈએ છે.
એના વિરુદ્ધ બે અરજી
મને એનું લખાણ એવું જોઈએ. છોકરીઓને ક્યારે કઈ બોલ્યા નહીં તમે લોકો.
તમે બેન બહાર રહો.
એના વિરુદ્ધ બે અરજીમાં નામ છે સામેવાળા, એના બી નિવેદન લેવાના છે અમારે, બરોબર? એની બે બહેનોના એના બી નામ છે, એટલે એના નિવેદન લેવાના છે અમારે.
તમે તમારી છોકરી હારે વાત કરો પણ ધીમે ધીમે વાત કરો,
શાંતિથી આપણે જાઓ, લખાઈ દે, તમે કીધું છે ને.
સાહેબ, હું શાંતિ, મારી
ઊંચા અવાજે વાત ન કરો.
અને એ તમારે જે
અશાંતિ હજી જોઈ નથી.
તમે તમારી છોકરી હારે તમ તારે 2 કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
મારી અશાંતિ, સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી સાંભળી લો. મારી અશાંતિ હજી જોઈ નથી. હવે જોવા તમે કાઠિયાવાડના છો
તમે નથી જોઈ અમારી અશાંતિ બેન.
બેન, હવે રહેવા દો.
ને, હું કાઠિયાવાડી છું, બરાબર?
હા બસ, તમે બસ બસ ખબર પડી ગઈ તમને, બસ તો વખતે હવે મારે કહેવાની જરૂર
તો હવે મને નહીં થતા, હું અહીંયા છું તે કરી. હા, બસ.
એ બેન, વિડીયો બંધ કરી દે તું.
નથી ભાઈ.
આ વિડીયો બંધ કરવા નહીં આવવાનું.
અશાંતિ હવે કઈ રીતે અશાંતિ ઊભી કરશું કે હવે ખબર પડશે.
કરજો ઊભી તમ તારે. આયા બેઠા છે બરોબર.
હવે મૂકી દો ફોન, ફોન મૂકી દો, કઈ વાંધો નહીં, ફોન અવાજ કરે.
તમારી સાથે પ્રેમથી વાત કરી તો તમે પાછા સાહેબને
તો સાહેબ, અમે પ્રેમથી વાત કરી, અમે
બેન, તમે અધિકારી.
તમારાથી નહીં કહેવાતું હોય કે
પ્રેમથી વાત
અમીર સાહેબ છે ને સ્ટેશન
શાંતિ રાખો એમ.
અમે પ્રેમથી, અમે અમને કીધું.
ડાયરીમાં નોંધ કરાવજો આમને એને અત્યારે.